સુરતમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આજે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવશે. ઈદે મિલાદુન નબીના પર્વ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા મોડી રાતથી શીરની વેચવા માટે તૈયારીઓ કરવામાં આવી.
મુસ્લિમ બિરાદરો દ્વારા આજે ઈદ એ મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવશે. સુરતમાં મુસ્લિમ બિરાદરોએ આજે એકબીજાને ઈદ એ મિલાદુન નબીની મુબારકબાદી પાઠવી. આજે મુસ્લિમ બિરાદરો દ્વારા શીરની વેચી ઈદ એ મિલાદુન નબીનો તહેવાર મનાવશે. ઈદ એ મિલાદુન નબીના પર્વ નિમિત્તે મુસ્લિમ બિરાદરો શીરની વેચી નિયાઝ કરશે. મોડી રાતથી મુસ્લિમ બિરાદરોની શીરની તથા નિયાઝની વ્યવસ્થામાં જોડાયા. હોડી બંગલામાં મીમ પ્લાઝાના સ્થાનિકોએ મોડી રાતથી શીરની તથા નિયાઝ માટેની તૈયારીઓ શરૂ કરી. સુરતમાં ભાઈચારા અને કોમી એકતાનો માહોલ જળવાઈ રહે તે સંદેશો મુસ્લિમ બિરાદરો આપ્યો હતો.
હા સાહેબ, હા, સબ્બીરભાઈ પોઠિયાવાલા.
આપણું નામ? સુરતમાં કઈ જગ્યાએ?
સુરતમાં હોડી બંગલા મીમ પ્લાઝા બી બિલ્ડિંગમાં રહેવાસી.
ઈદે મિલાદુન નબીનો જે તહેવાર છે, શું કઈ રીતે તમે મેસેજ?
અમે કે ઈદ મિલાદુન નબીનો તહેવારમાં અમે ભાઈચારાથી અમે એટલે તો બે ઉજવીએ છીએ. હિન્દુ મુસ્લિમ બિરાદર બે બંને સાથે થઈને અમે આ કામ ઉજવીએ છીએ. આમાં શિવનીનો પ્રોગ્રામ રાખીએ છીએ કે સવારમાં સાડા ત્રણ ચાર વાગ્યાનો જે પ્રોગ્રામ છે, અમે એ પ્રોગ્રામની અંદરમાં અમે બધા સાથે મળી હળીને કામ કરી રહ્યા છીએ અને નિયાઝની તસ્કીમ અમે કરીએ છીએ.
જુલુસ કાલે જો ન કરવાનો છે એનો શું મેસેજ?
જુલુસ નીકળવા છે એમાં બી અમે અહીંયા રિફાઈ સાહેબની દરગાહને પાસેથી આ જે જુલુસ ઉપડે છે એમાં અમે જોઈન્ટ થઈએ છીએ અને પમ્પિંગ ફરી અને પાછો રિફાઈ સાહેબમાં અમે આવીએ છીએ. કેમ કે આજે તો આ પ્રોગ્રામ એવું છે કે જે એરિયા વાઇઝ છે, તો અમે એરિયા વાઇઝ જુલુસ કાઢવા અમે કાઢી રહ્યા છીએ અને ભાઈચારાથી બધું કામ ઉજવીએ છીએ.
આપણું નામ?
અલ્તાફ.
પ્રતાપભાઈ, આ પેલા જગ્યા કઈ?
આ હોળી બંગલા મેઇન પ્લાઝામાં.
કઈ રીતે તમે જુલુસમાં જોડાઓ છો અને આજે જે શેરડી વાટવાનું છે, શું છે આ?
ઈદે મિલાદનું જુલુસ જેવી રીતે નીકળે છે એવી રીતે રાબેતા મુજબ બધા અમે નીકળીએ જ છીએ, પણ આ વખતે એરિયા વાઇઝ છે ને, એટલે અમે અમારા એરિયામાં હોળી બંગલાથી કાઢશું ને પમ્પિંગ સૈયદપુરા થઈ ને અમે ફરી પાછા હોળી બંગલા આવીએ.
શું એક સરસ ભાઈચારાનો એક મેસેજ આપશો?
અમે એવું જ ચાહીએ છીએ કે જે રીતે એ લોકો અમને સપોર્ટ કરે છે અમારા તહેવારમાં, એમ અમે પણ એમને તહેવારમાં અમે એમને સપોર્ટ કરીએ જ છીએ. અમે ચાહીએ છીએ કે ઈદ મિલાદનું બી બધા હળી મળીને તહેવાર મનાવે, જે રીતે ગણેશ વિસર્જન આવે એમાં બી બધા હળી મળીને કામ કરે. એ અમારો મેસેજ છે સુરતમાં બધા માટે, ને હંમેશા ભાઈચારો બનાવીને રાખે.